નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. આજે સફાઈ કામદારોના હડતાલના 12મા દિવસે ધારાસભ્ય છાવણીની મુલાકાતે પહોંચ્યા. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની છાવણીની મુલાકાત લીધી. ધારાસભ્ય હીરા સોલંકીએ સફાઈ કામદારોની માંગણીઓને સાંભળી સરકાર સમક્ષ રજૂઆત કરવાની ખાતરી આપી. નગરપાલિકા સદસ્યો, વાલ્મીકી સમાજના આગેવાનો અને સફાઈ કામદારો ઉપસ્થિત રહ્યા. 15 દિવસ માટેના રોસ્ટર પ્રથા બંધ કરીને સંપૂર્ણપણે મહિનો દિવસની નોકરી આપવાની સફાઈ કામદારોની માંગણીને લઈ હડતાળ પર ઉતર્યા છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Imran Shaikh, Amreli. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભાઈ, આજે ધારાસભ્યશ્રીએ છાવણીની મુલાકાત લીધી છે, શું આપે રજૂઆત કરી કહેશો?
આજે આંદોલનના 12મા દિવસે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અહીંયા આવ્યા હતા. પણ અમારો એક જ મુદ્દો છે કે જે 15 દિવસમાં કામગીરી કરે છે તેવા લોકોને ફૂલ ટાઈમ કામે રાખવા જોઈએ. અને આવી ગુજરાતની 149 નગરપાલિકા છે, કોઈ પણ જગ્યાએ આવી વારા પ્રથા નથી, ત્યારે માત્ર ને માત્ર રાજુલા નગરપાલિકા પોતાની સત્તાથી આવા પરિપત્રો બનાવીને આ કામદારનું શોષણ થતું હોય તેવું દરેક જગ્યાએ લાગી રહ્યું છે.